જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. કાચી કેરીની અત્યારે સિઝન છે, તો આપણે કાચી કેરીમાંથી આવી રીતે ચટણીઓ બનાવીએ તો શાક બનાવવાની પણ જરૂર નથી પડતી. તો આજે હું તમને કાચી કેરીમાંથી ચાર અલગ અલગ પ્રકારની ચટણી બતાવીશ. આ ચાર ચટણીમાંથી તમે એક ચટણીને સેન્ડવિચ બનાવવામાં પણ ઉપયોગ કરી શકો છો. આ ચટણીઓ તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. કેરીની ચટણી બનાવવા માટે મેં અહીંયા બે નંગ તોતાપુરી કેરી લીધી છે. આમાંથી આપણે અલગ અલગ ચાર પ્રકારની ચટણીઓ બનાવીશું. તોતાપુરી કેરીઓ પ્રમાણમાં ઓછી ખાટી હોય છે, એટલે મેં તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. જો તમારે દેશી કેરીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે એક બાઉલમાં પાણી લઈને બંને કેરીને સારી રીતે ધોઈ લઈશું, પછી નેપકિનથી લૂછી લઈશું. આ કેરીના ઉપરના બીટાને આપણે કાપી લઈશું અને પછી આવી રીતે છાલ ઉતારી લઈશું. કેરીને પહેલાં આપણે આ રીતે લાંબા લાંબા પીસમાં કાપી લઈશું, પછી આવી રીતે નાના નાના ટુકડામાં કાપી લઈશું, જેથી કરીને આપણે કેરીને ગ્રાઇન્ડ કરીએ તો એના મોટા ટુકડા ન રહે અને સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય. આ ચટણીને બનાવીને ફ્રીજમાં બેથી ત્રણ દિવસ માટે તમે સ્ટોર પણ કરી શકો છો અને આ ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. તો જ્યારે તમારા ઘરમાં કેરી હોય તો તમે ચોક્કસ બનાવીને ટ્રાય કરી શકો છો. આ ચટણીને તમે હાંડવા, ઢોકળા કે મુઠિયા અને પરાઠા સાથે પણ ખાઈ શકો છો. અને એક ચટણી હું તમને એવી બતાવવાની છું જેનો ઉપયોગ તમે સેન્ડવિચ બનાવતા હોય ત્યારે પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો અત્યારે મેં બંને કેરીના ટુકડા કરી લીધા છે. આ કેરીમાંથી આપણે ચાર ભાગ કરવાના છે, તો એના માટે આપણે ચાર વાટકીઓ લઈશું. આ ચાર વાટકીમાંથી આપણે ત્રણ વાટકીમાં એક સરખી કેરી નાખીશું અને ચોથી વાટકીમાં આપણે થોડીક ઓછી કેરી નાખીશું. તો તમે જોઈ શકો છો કે તો મેં અહીંયા પહેલી, બીજી અને ત્રીજી વાટકીમાં એક સરખી કેરી લીધી છે અને ચોથી વાટકીમાં થોડીક ઓછી કેરી લીધી છે. તો સૌથી પહેલાં આપણે કેરીની ખાટી મીઠી ચટણી બનાવીશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ જારમાં આપણે કેરીને ઉમેરી દઈશું. પછી એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરુંની પ્રકૃતિ ઠંડી હોય છે, એટલે ઉનાળામાં તમે કોઈ પણ ચટણી બનાવતા હોય તો તમારે જીરુંનો ઉપયોગ જરૂરથી કરવો. જીરું આપણા શરીરને ઠંડક રાખે છે.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મેં અહીં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. ચટણીનો લાલ કલર આવે એટલે બે ચમચી કાશ્મીરી મરચું ઉમેરીશું. જો તમને તીખાશ ગમતી હોય તો તમે નોર્મલ લાલ મરચું પણ બે ચમચી ઉમેરી શકો છો. ત્યારબાદ ચાર મોટી ચમચી જેટલો ગોળ ઉમેરીશું. આ ચટણી ખાટી મીઠી બને છે. આ ચટણીમાં બિલકુલ પાણી નાખ્યા વગર મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આ ખાટી મીઠી ચટણીને આપણે એક બાઉલમાં ઘાટી લઈશું. આ ચટણીને તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં જ્યાં બરફ બને છે ત્યાં મૂકશો તો તમે અઠવાડિયા માટે સ્ટોર કરી શકો છો. તો એકદમ ખાટી મીઠી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બનાવીશું કેરી અને લસણની ચટણી. તો એના માટે આપણે એક મિક્સર જારમાં કેરીના ટુકડા ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ચારથી પાંચ કળી લસણ ઉમેરીશું. આમાં આપણે વધારે લસણ નથી ઉમેરવાનું. બે ચમચી કાશ્મીરી મરચી ઉમેરીશું. જો તમારે તીખી ચટણી બનાવવી હોય તો તમે એક ચમચી કાશ્મીરી મરચું અને એક ચમચી તીખું લાલ મરચું ઉમેરી શકો છો. ત્યારબાદ એની અંદર બેથી ત્રણ મોટી ચમચી જેટલો ગોળ ઉમેરીશું. જીરું એક ચમચી જેટલું ઉમેરીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું અને બિલકુલ પાણી નાખ્યા વગર જ મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આ ચટણીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. જ્યારે તમે સેન્ડવિચ બનાવો ત્યારે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. આ ચટણી પરાઠા જોડે પણ ખાવામાં સરસ લાગે છે. આ ચટણીને તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં એક અઠવાડિયા સુધી તમે સ્ટોર કરી શકો છો. તો હવે આપણે આ ચટણીને એક બાઉલમાં ઘાટી લઈશું. તૈયાર છે કેરી અને લસણની ચટણી. હવે આપણે કેરી અને કોથમીરની ખાટી લીલી ચટણી બનાવીશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું. આપણે જે ઓછી કેરીની ટુકડાની વાટકી રાખી હતી તે વાટકીના કેરીના ટુકડાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. હવે આપણે પાંચ નંગ લીલા મીડિયમ મરચાં લઈશું અને આ મરચાંને આપણે કાપીને ઉમેરી દઈશું.
એક ચમચી જેટલું જીરું ઉમેરીશું.
પંદરથી વીસ નંગ આપણે ફુદીનાના પાન ઉમેરીશું. તો ફુદીનો પણ ગરમીમાં આપણા શરીરને ઠંડક આપે છે. હવે નાનો ટુકડો એક આદુનો લઈશું અને આદુની છાલ ઉતારીને આદુના નાના નાના ટુકડા કરીને ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીં મેં કોથમીરને દસ મિનિટ પહેલાં ઠંડા પાણીમાં પલાળી દીધી હતી. આવી રીતે ઠંડા પાણીમાં રાખવાથી કોથમીર આપણે જ્યારે ચટણી બનાવવામાં ઉપયોગ કરીશું ત્યારે આપણી ચટણીનો કલર એકદમ ગ્રીન બને છે. હવે આપણે કોથમીરને ઉમેરી દઈશું. બેથી ત્રણ બરફના ટુકડા ઉમેરી દઈશું અને બિલકુલ પાણી ઉમેર્યા વગર મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ ગ્રીન કલરની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારે ખાટી મીઠી બનાવવી હોય તો તમે આમાં ગોળ પણ ઉમેરી શકો છો, પણ આપણે આ ચટણી અત્યારે ખાટી બનાવી છે. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં ઘાટી લઈશું.
તો તૈયાર છે આપણી કેરી અને કોથમીરની ખાટી ચટણી.
હવે આપણે છેલ્લે બનાવીશું કેરી અને ડુંગળીની ચટણી. તો આ ચટણી બનાવવા માટે આપણે કેરી અને ડુંગળી બંને સરખા પ્રમાણમાં લઈશું. તો એના માટે બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. આપણે જે સાઈડના કેરીના ટુકડા કર્યા છે તે જ સાઈડના ડુંગળીના ટુકડા કરી લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું. હવે આપણે કેરીના અને ડુંગળીના કટકાને આ મિક્સર જારમાં ઉમેરી દઈશું. એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. એક ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું. આ ચટણી વધારે તીખી નહીં બને અને જો તમારે તીખી બનાવવી હોય તો તમે નોર્મલ લાલ મરચું પણ ઉમેરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને મિક્સરને ચાલુ બંધ કરીને અધકચરી આ ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું.
હવે એમાં થોડી કોથમીર ઉમેરીશું અને બે મોટી ચમચી જેટલો ગોળ ઉમેરીશું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને ફરીથી અધકચરી થોડી પીસી લઈશું. તો તૈયાર છે કેરી અને ડુંગળીની ચટણી. હવે આપણે આ ચટણીને એક બાઉલમાં ઘાટી લઈશું. આ બધી ચટણીને તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ રાખીને ખાવાનો સ્વાદ માણી શકો છો અને જો ફ્રીઝરમાં મૂકશો તો તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. ફક્ત ડુંગળી અને કેરીની ચટણીને બેથી ત્રણ દિવસથી વધારે તમારે સ્ટોર નથી કરવાની. તો ઉનાળાની આ ગરમીમાં કેરીની જ્યારે સિઝન છે તો આ ચટણીને બનાવીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ ચટણીની રેસીપી કેવી લાગી તો કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. અને જો રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.